DNTV, a leading local news channel of Vadodara.
પાટણનાં બાલીસણા ગામેં મોબાઈલ ચોરને ગામ લોકોએ ઝડપી પાડી તેનો વિડીયો વાયરલ કર્યો છે. ઝડપાયેલા મોબાઈલ ચોરે ચોંકાવનારી કબૂલાત કરી હતી, જેમાં ચોરે જણાવ્યું હતું કે મોબાઈલ ચોરવા માટે આપું છું 2000 રૂપિયાનો પાટણ જિલ્લા પોલીસને હપ્તો. ત્યારે મોબાઈલ ચોરની આ કબૂલાતથી પાટણ જિલ્લા પોલીસનો અસલી ચહેરો સામે આવ્યો છે. ઝડપાયેલ આરોપીનું નામ અજય રાવળ હોવાનું સામે આવ્યું છે, જ્યારે મોબાઈલ ચોરીના ગુનામાં રંગુજી ઠાકોર નામનો ઈસમ પણ સામેલ છે. આ બંને રીઢા મોબાઈલ ચોર બાલીસણા ગામના વતની હોવાનું સામે આવ્યું છે. 2000નો હપ્તો આપો અને મોબાઈલ ચોરીનું લાયસન્સ મેળવો તેમ પાટણ જિલ્લા પોલીસનું કદાચ ચોરો માટેનું આ સૂત્ર હોઈ શકે છે તેમ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
આદમ સંધિ હતો.
ફોન પાટણથી.
મારી વાતો પડે, ફોન લઈને વેચવા કોણ જતું?
એ ભાઈ મેં આલ્યો તો આદમ સંધિ આલ્યો.
આદમ સંધિ એટલે બાલીસણાનો છે આદમ સંધિ. હાલ શું કરે છે? હનો વેપાર કરે છે? દારૂનો.
ઉતાળું બોલજો.
હનો કરે છે? દારૂનો. એટલે એ મોબાઈલ તમે વેચીને એને આપો છો?
ના ના, મેં તો એક જ ફોન આલ્યો.
એને ફોન આપ્યો. આદમે કના આપ્યો?
આ તમે દુકાનમાં આલ્યો.
આદમે દુકાન, કઈ દુકાનમાં આપ્યો?
એ બા આપણા બજારમાં કીર્તિ કાકાની બાજુ.
કીર્તિ કાકાની બાજુમાં, ઠાકોરોના મહેલાની બાજુમાં રહે ને. ઓકે. મોબાઈલ ચોરનારનું નામ શું હતું?
રંગુ રંગુ
રંગુજી જેવા પ્રવીણજી.
પ્રવીણ.
કયા ગામના છે?
માલિક.
બાલીસણા. અને તું, તારું નામ?
હું રાવણ.
રાવળ. તું કેટલા ચોર્યા હતા?
મેં તો મૂળ પાટણથી લાવ્યો હતો એક ફોન.
તારા હારી એ ચોરવામાં હતો?
હોય રહ્યો હતો.
તમે કેટલા જણા હતા? બે જણા ચોરી કરવા આવ્યા. અને પોલીસ સ્ટેશન તું હપ્તા હાલે છે?
હોય, બધા હપ્તા ચાલુ.
કેટલા હપ્તા હાલો, કેટલા પૈસા હાલો છો?
એ રંગોળોને હાલતા છે 2500 2500, 2000.
2000 રૂપિયા હર મહિના આપો છો?
ના, એ કોઈ પાટણ
અઠવાડિયે? હા, ભલે. કયા પોલીસ સ્ટેશન આપો તમે?
પાટણ પાટણ
પાટણ. કયા કે તાલુકામાં યા જિલ્લામાં?
જિલ્લા.
જિલ્લામાં આલો છો કાયમ માટે?
અઠવાડિયે અઠવાડિયે હાલ.
અઠવાડિયે આપો છો એમ? દર મોબાઈલ ચોરો એટલે 2000 રૂપિયા આપવાના એને.
મોબાઈલ ચોર
બરોબર. અને તું વતની બાલીસણાનો, તારા બાપાનું નામ?
હમણાં
અમરતભાઈ. અને પેલાના બાપાનું નામ? પ્રવીણભાઈના. ચોરના નામ શું છે? કેટલા મોબાઈલ ચોર્યા હતા?
બે, હમણાં બે ચોર.
ના ના, અહીંથી કેટલા ચોર્યા તમે?
અહીંથી બે.
એટલે ભાઈ બે જ છે તમારે.
બે બે બે
બે બે ઠેલા એક ઠેલો.
બે. અને હોકળો કેટલી ચોરી?
રોકડો નહીં,
ઠેલો ઠેલો.
રોકડા પૈસા કેટલા લીધા?
રોકડા નહીં, એ બધું એના જોડે. હા, અને મારા જોડે એક જ ફોન, મારા જોડે એક ફોન હતો.
કેટલા પૈસા હતા ભાઈ? હા હા,
મારા જોડે એક જ ફોન હતો. હું પાટણથી લાવ્યો રહ્યો. એ બધું જે થેલો ને બધું હશે એ ભાઈ જોડે છે.
એ બરોબર. ઓકે, કટ કરી લો.